ભક્તિનિધિ કડવું 42મું.
જુગો જુગ જીવન રહે જન હેતજી, જે જને સોંપ્યું તન મન સમેતજી। સહશું તોડી જેણે પ્રભુશું જોડી પ્રીતજી, એવા ભક્તની કહું હવે રીતજી। રીત કહું હરિભક્તની હવે, જેણે પ્રભુ વિના પળ ન રહેવાય। જેમ જળ વિના ઝષના, પળ એકમાં પ્રાણ જાય। અમૃત લાગે તેને મૃત જેવું, પંચામૃત તે પંક સમાન। શય્યા લાગે શૂળી સરખી, જો ભાળે નહીં ભગવાન। શ્રીખંડ લાગે પંડે પાવક જેવું, માળા લાગે મણીધર નાગ। હરિસેવા વિના હરિજનને અન્ય સુખ થઈ ગયા આગ। વળી ભવન લાગે તેને ભાગસી, સંપત તે વિપત સરખી। કિર્તિ જાણે કલંકે ભરી, સુણી હૈયે ન જાય હરખી। નિરાશી ઉદાસી નિત્ય રહે, વહે નયણમાં જળધાર। હરિ વિનાનું હોય નહીં, હરિજનને સુખ લગાર। સુતાન આવે નિંદ્રા જેને, જમતા ન ભાવે અન્ન। ભક્તિ વિના હરિભક્તને એમ વર્તે રાતને દન। ગાન લાગે શબ્દ સિંહ સર્પ સમ, તાન લાગે તાડન તન। પડ્યું વિઘન જાણી તે પરહરે, ભક્તિ વિના ભાવે નહીં અન્ય।
પ્રભુ વિના જેના પંડમાં, પ્રાણ પીડા પામે બહુ પેર। એવા ભક્તને ભાળી વળી મહાપ્રભુ કરે છે મહેર। ભાખ્યા ગુણ હરિભક્તના, જોઈએ એવા જન્મમાં જરૂર। નિષ્કુલાનંદ કહે નાથ એવાથી પળ એક રહે નહીં દૂર।
ભક્તિનિધિ કડવું 42મું સમાપ્ત।
કડવું 42. જુગો જુગ જીવન રહે જનહેતજી, જે જને સોંપ્યું તન મન સમેતજી। જુગો જુગ જીવન, યુગો યુગ સુધી મહારાજ હેતથી એવા સાથે રહેશે। કોની સાથે? જેણે તન મન સમેત બધું જ મહારાજને સોંપી દીધું, જે આજનું વચનામૃત હતું, એવા સાથે મહારાજ અનંતકાળ સુધી, એટલે કે આજીવન રહેશે। દેહ કરીને છે ત્યાં સુધી નહીં, એ ચૈતન્યની મૂર્તિના સુખમાં લીન કરે, એટલે હંમેશ મહારાજ એની સમીપમાં છે। સૌ તોડી જેને પ્રભુસી જોડી પ્રીતિજી, એવા ભક્તની કહું હવે રીતજી। અત્યાર સુધી આપણને હા આપણે આવા છીએ, હા હું તો આવી જ ભક્તિ કરું, મને મહિમાયુક્ત જ ભક્તિ। હવે આપણને એની નિશાની આપે છે। બહુધા લગભગ આપણે ભક્તિ કરવા તૈયાર, મંદિરમાં મજાના ઉછળી કૂદીને કીર્તનો ગાવા તૈયાર, સમૈયા કરવા તૈયાર, સેવા કરવા તૈયાર, બધું કરવા તૈયાર, પણ એક્સ્ટ્રા ટાઈમમાં અને આપણી જે કોઈ પ્રીતિ છે એ તો બધી દેહ ને દેહના સગામાં જોડી અને કરવા, પણ નહીં, જ્યાં સુધી લાંગર અહીંથી ઉખડશે નહીં ત્યાં સુધી વહાણ ત્યાં પહોંચશે નહીં। દરેક વખતે મોટા મુક્તોએ જ્યારે જ્યારે કીધું હશે ત્યારે આપણને કીધું જ હશે કે તમે બધેથી છૂટીને મહારાજમાં વળગો। આપણે ધ્યાન કરવું છે, બધું કરવું છે, પણ આ દેહ ને દેહના સગામાંથી એક લેશ માત્ર પ્રીતિ તોડવી નથી, તો ત્યાં સુધી તો ભગવાનની પ્રાપ્તિ થાય નહીં। એટલે હવે આપણને લક્ષણ કહેશે કે હું તમને એના લક્ષણ આપું। સૌથી પહેલું લક્ષણ, સૌ શું તોડી જેને પ્રભુ શું જોડી પ્રીત। સંસારમાંથી બધેથી પ્રીતિ તોડી અને પછી ભગવાનમાં જોડાય ત્યારે ભગવાનના ભક્તના રસ્તે ચાલ્યો કહેવાય। રીત કહું હરિભક્તની હવે જેને પ્રભુ વિના પડ ન રહેવાય। હવે એક સાચા હરિભક્ત હોય કેવા હોય એનું તમને લક્ષણ બતાવું છું। હોય એટલા બધાય કઈ હરિભક્ત હોય નહીં। જેમ જડે જડે કમળ નવ નીપજે, મૃગે મૃગે કસ્તુરી ન હોય, એમ મુક્ત પણ બધે ન હોય, તો ભગવાનના ભક્ત પણ બધાય ન હોય। તો હવે કેવા હોય? તો કે જેને એક પળ પણ ભગવાનની ભક્તિ કર્યા વિના રહેવાય નહીં।
અને જો એને જળ વિના એને કેવી લાગે એમ, તો કે જળ વિના જજના પળ એકમાં પ્રાણ જાય. એને એટલી તરસ લાગેલી હોય અને એક પળમાં એને પ્રાણ જતા રહે, તો એવું એને આમ કેટલો બધો આમ થાય ને તલસાટ. એટલે એક ગુરુ હતા, એના શિષ્ય એને વારે વારે કે મને ભગવાનના દર્શન કરાવો, મને ભગવાનના દર્શન કરાવો. પણ ગુરુ કઈ બોલે નહીં, ચૂપચાપ હસ્યા કરે. બહુ દિવસ એમના ભક્ત કે ને પછી એક દિવસ નાવા લઈ જાય. નાવા લઈ જઈને એને પાણીમાં નાખી દે. હવે એને તરતા આવડતું હોતું નથી, એટલે એકદમ મૂંઝાઈને બહાર નીકળવા પ્રયત્ન કરે, વળી એને નાખી દે, વળી નીકળે, વળી. ત્યારે એ મૂંઝાઈને પછી કે ગુરુજી આ શું કરો છો, મને તરતા આવડતું નથી એમ. તો કે તને તરતા આવડતું નહોતું તો અત્યારે તું પાણીમાંથી તારો દેહ બચાવવા માટે કેટલો આમ તરબરાટ કરશે એમ. એવો જયારે આપણને કોઈને પણ પ્રભુ મેળવવા માટે એવો તલસાટ જાગે અંતરથી અને બધું જ છોડી દઈએ કે એક મૂર્તિ જોઈએ છે, ત્યારે મહારાજ એની ઉપર કૃપા વરસાવે છે. તો એવો પહેલું તો સાચા હરિભક્તને એવો પ્રયત્ન જોઈએ. હવે બીજું લક્ષણ, અમૃત લાગે તેને મૃત જેવું, પંચામૃત તે પંક સમાન. અમૃત જેવી કોઈ પણ વસ્તુ હોય, ચલો અમૃત એટલે કઈ અમૃત જ એમ નહીં, પણ અમૃત સમાન લાગતી એટલે આપણને બહુ પ્રિય એવી વસ્તુઓ. દૂધપાક ભાવે, શ્રીખંડ, બધું બાપાએ ગઈ વખતે 142મી વાતમાં કહી દીધું. બાપાએ તો કઈ બાકી નથી રાખ્યું. બાપાશ્રીની વાતમાં તો બાપા કે મરચા જોઈએ, ધાણા જીરું જોઈએ, જીરુંનો વઘાર, બધા લઈ લીધા. હવે આપણે તો કલર જોઈએ, આજે કલર બરાબર નથી, આજે ટેસ્ટ બરાબર નથી, જીરું જોઈને, મરચા જોઈને, લીમડો જોઈને, કોથમીર જોઈને, કેટલું કેટલું જોઈએ તો અહીં પહેલા વિચારી લેવું. તો કે અમૃત એને શેના જેવું લાગે? તો કે પેશાબ જેવું લાગે. ઉપરથી એને અમૃત પેશાબ જેવું લાગે છે એમ. પંચામૃત તે પંક સમાન. કાદવ હોય એની કોઈ દિવસ આપણને કલ્પના થાય, વિચાર સુદ્ધા આવે, તો કે પંચામૃત ભોજન હોય ને તો એને કાદવ જેવા લાગવા જોઈએ. સૈયા લાગે સુરી સરખી, જો ભાળે નહીં ભગવાન, જોઈએ એને ભગવાન કે ભગવાનના ભક્તના દર્શન, સ્પર્શ, સેવા, સમાગમનું સુખ ન મળે તો એને આ ડનલોપના ગાદલા છે ને સુડી ભોંકાતી હોય એવા લાગવા જોઈએ. આપણને તો હજી ક્યારેક સંજોગ વસાત સમય અનુસાર ઉતારો બરાબર ન મળે અને જો ગાદલા લઈને શું પડે કે એવો કોઈ પ્રોબ્લેમ આવે તો ઊંઘ આવતી, અરે જગ્યા બદલાઈને ઊંઘ નથી આવતી. જ્યારે અહીં તેમ કે સારું ગાદલું કે એવું મળે તો એને સુડી જેવું લાગવું જોઈએ એમ. બધું ઊંધું આપણે કરીએ એના. શ્રીખંડ લાગે પંડ્યે પાવક જેવું. શ્રીખંડ એટલે ચંદનને કહેવાય શ્રીખંડ, આપણે ખાઈએ તેને. જો ઈ ચોપડવાનો થાય તો એને કેવો લાગે? તો કે આમ જ્વાળા, પાવક એટલે અગ્નિની જ્વાળા, એના જેવું લાગે. બાપાશ્રીની વાતમાં છે કે એક ભક્તને તાવ, સંતને તાવ આવેલો, ત્યારે એને ચંદન ચર્ચવા કોઈ આવે છે કે એમને બહુ તાપ લાગે છે ને તાવ છે તો ઉતરી જાય. તો કે ના ના, આ નાસવંત એવા દેહને એવું ચોપડીને શું કામ છે, મારે એ ચોપડવું નથી. તો શ્રીખંડ છે એ તો એને અગ્નિ જ્વાળા જેવો લાગવો જોઈએ. માળા લાગે મણિધર નાગ. આપણને હાર પહેરવા મળે. અત્યાર તો હારનું ચલણ કેવું, આવો આવો બેસો બેસો. તો કે જો ક્યારેય ભૂલે ચૂકે હાર પહેરવાનો આવે તો જાણે આપણી ડોકમાં કોઈએ મણિધર નાગ નાખ્યો હોય એને કેવું વસમું લાગે, એવું આપણને માન સન્માનથી વસમું લાગવું જોઈએ. હરિ સેવા વિના હરિજનને અન્ય સુખ થઈ ગયા આગ. સતત એનું જીવન ભગવાન અને ભગવાનના ભક્તની સેવામય હોય, બાકી એને સબ જગ જરત અંગારા. વળી ભુવન લાગે તેને ભાગસી, સંપત્તિ વિપત સરખી. સારા મકાન હોય તે એને ભાગસી એટલે સ્મશાન જેવા લાગે, અને સંપત્તિ હોય તે વિપત્તિ જેવી લાગે. આ પેલા પણ કીધેલું કે તુલસીદાસના ઘરે એક વખત બે ચોર આવે છે, રાત્રે એમની ઝૂંપડીમાં જાય છે તો બે યંગ એકદમ જુવાન બે બાળકો ત્યાં રક્ષા કરતા હોય તે કામઠું લઈને, એટલે ચોરી કરનાર પાછા આવે, વળી બીજે દિવસે જાય, પાછા આવે, વળી ત્રીજે દિવસે જાય, દરરોજ હોય, પણ દરરોજ એ મૂર્તિ જોઈ જોઈને એના ચિત્તમાં આકર્ષણ થઈ જાય. પછી તુલસીદાસ પાસે જાય કે અમે દરરોજ તમારી ઝૂંપડીમાં ચોરી કરવા જઈએ છીએ, પણ તમે જે રખેવાળ રાખ્યા છે ને બહુ જ સરસ છે અને એની મૂર્તિ અમને બહુ ગમી ગઈ, તો અમને એના દર્શન કરાવો. ત્યારે તુલસીદાસને એકદમ આમ ઝબકારો થયો કે નક્કી મારા ઝૂંપડીની રક્ષા કરવા માટે રામ ભગવાન અને લક્ષ્મણજી પધારતા લાગે છે. તરત જ તો ઝૂંપડીમાં જઈ અને જેટલો સામાન હતો એની બહાર નાખી દીધો. એ કે મેં ઝૂંપડીમાં બે વસ્તુ ભેગી કરી તો એમને રખેવાળી કરવા આવવું પડ્યું ને, એક પણ વસ્તુ મારે જોઈએ નહીં. એટલે જે હવે એમની પાસે શું સામાન હશે, તો એમણે રોડ ઉપર ફેંકી દીધો. તો સાચો ભક્ત હોય એને આ સંપત્તિને બધું તો એને આમ ઘાતક લાગે એમ, પણ હજી તો આપણે આ જેટલું લિસ્ટ આપે છે ને એ બધું તો મુક્તો પાસે માંગવા જઈએ છીએ હજી તો.
કીર્તિ જાણે કલંક ભરી, સુણે હૈયે ન જાય હરખી। ક્યાંય એનું નામ ને જસ ગવાય તો કોઈ એને ગાળ દીધી હોય, કલંક લાગે, એની બદનામી કરી હોય એવું આકરું લાગે। અને સુણી હૈયે ન જાય હરખી, એની વાત સાંભળવાથી એના હૈયામાં આનંદ પણ ન આવવો જોઈએ। જ્યારે આપણને તો હજી આનંદ તો આવી જાય કે આ તો આપણી આવી વાત થઈ હતી। નિરાશી ઉદાસી નિત્ય રહે, વહે નયણમાં જળધાર, પ્રીતિનું લક્ષણ આવે છે। આખા જગતથી નિરાશ ને ઉદાસ હંમેશા એનું જીવન એવું જ રહે। અને આંખમાંથી તો મહારાજને મુક્તોના વિરહમાં ચોધાર આંસુડા પડવા જોઈએ। હરિ વિનાનું હોય નહીં, હરિજનને સુખ લગાર। આવા આપણને મળ્યા હોય ભગવાન ને ભગવાનના ભક્ત, આ વિના બીજું કોઈ પણ સુખ આપણને સુખ લાગવું જોઈએ નહીં। સુતા ન આવે નિંદ્રા જેને, જમતા ન ભાવે અન્ન, આ હરિભક્તનું લક્ષણ છે। આપણને જ્યારે કહો ત્યારે, જ્યાં કહો ત્યાં ઊંઘ આવે સજી તો કે ખરા હરિભક્ત હોય એને તો ઊંઘ પણ ન આવે। અને જમવા બેસે તો મહારાજને મહારાજના મુક્તના વિરહમાં અન્ન પણ ભાવે નહીં। ભક્તિ વિના હરિભક્તને એમ વર્તે રાત ને દન, રાત્રિ ને દિવસ, ભક્તિ વગર એને આ બધું સુખ આવું લાગવું જોઈએ। ગાન લાગે શબ્દ સિંહ સર્પ સમ, તાન લાગે તાળન તન। બીજું મહારાજને મહારાજના મુક્તોના કીર્તનો, વાણી, કથા વાર્તા એ સિવાયની કોઈ પણ વાત, ગાન એટલે પિક્ચરના ગીત, આ લગ્ન ગીત, લોકગીત, આ બધું જે હોય એ બધું કેવું લાગે? એ બધા શબ્દ સિંહ ને સર્પના જેવા, એમની જે ત્રાળ હોય ને એના જેવા લાગવા જોઈએ। તાન લાગે તાળન સમ, તો જે સંગીતમાં ઓલા તાન હોય, બધા જુદા જુદા રાગ હોય, એ કેવા લાગવા જોઈએ? તાળ જેવા લાગવા જોઈએ આપણને। તાળન એટલે કોઈ આપણને ગાળો દેતા હોય, તિરસ્કાર કરતા હોય તો એ વચન આપણને કેવા કટુ લાગે, એવા કટુ રાગ રાગીની પણ આપણને એવા કટુ લાગવા જોઈએ। પડ્યું વિઘન જાણી તે પરરે, ભક્તિ વિના ભાવે નહીં અન્ય। ઉપરથી એના માર્ગમાં વિઘ્ન આવ્યું એમ જાણી એનો ત્યાગ કરી દે। પ્રભુ વિના જેના પંડમાં પ્રાણ પીડા પામી બહુ પેર। ભગવાન ને ભગવાનના ભક્તનું સાનિધ્ય, સેવા, સમાગમ આના વિના આપણા પ્રાણ છે ને એ આ દેહની અંદર બહુ પીડા પામવા જોઈએ। એવા ભક્તને ભાડી વળી મહાપ્રભુ કરે છે મેર। જ્યારે એવી ઉત્કંઠા, એવી તીવ્રતા, એવી તાલાવેલી આવે ત્યારે એવા ભક્તો ઉપર ભગવાન કૃપા કરે છે। ભાખ્યા ગુણ હરિભક્તના જોઈએ એવા જન્મમાં જરૂર। ભાખ્યા એટલે વાત કરી એમ, બોલવું, ભાખ્યા એટલે તો કે આવા હરિભક્તના ગુણ જોયા જોઈએ એવા જન્મમાં જરૂર જે ભગવાનના ભક્ત થાય એ બધામાં આવા ગુણ હોવા જરૂરી છે, તો જ આપણે ભગવાનના ભક્ત કહેવાઈએ. નિષ્કુળાનંદ કહે નાથ એવાથી પડે કે રહે નહીં હરિદૂર. જેને આવી સમજણ થાય તો એને બાહ્ય કંઈ જરૂર નથી. ભગવાન અને ભગવાનના ભક્ત સદા એની સાથે જ છે, વગર કીધે એની સાથે છે. જે આધ્યાત્મિકમાં નિષ્ઠાપૂર્વક પ્રમાણિકતાપૂર્વક પ્રયત્ન કરે છે તો ભગવાન તો હંમેશા એની ભેળા જ છે. જય સ્વામિનારાયણ.